લોકસભા ચૂંટણીને લઈને ભાજપ ઘરે ઘરે પ્રચારના શ્રી ગણેશ કરશે. ભાજપ શરૂ કરશે ઘર ઘર ચલો અભિયાન. ભાજપના કાર્યકર્તાઓ પ્રચાર માટે ઘર ઘર સુધી પહોંચશે. ત્રણ તબક્કામાં ભાજપ ઘર ચલો અભિયાન ચલાવશે. પીએમ મોદીએ લખેલા પત્રનો સંદેશ લોકો સુધી પહોંચાડશે ભારતીય જનતા પાર્ટી. 6 એપ્રિલના રોજ ભાજપના કાર્યકર્તાઓ ભાજપનો ધ્વજ લહેરાવશે. 12-13 એપ્રિલે બૂથ પર જઈને મારો પરિવાર મોદી પરિવાર અભિયાન ચલાવશે. 27-28 એપ્રિલના રોજ વધુ મતદાન અને ભાજપ તરફી મતદાન અંગે કાર્યક્રમ થશે.
આ અભિયાનમાં મુખ્યમંત્રીથી લઈ અને સક્રિય સભ્ય સુધીના બધાએ કાર્યકર્તાઓ આ કેમ્પેનમાં જોડાવાના છે. આ અભિયાનમાં 12 લાખથી પણ વધારે પાર્ટીના ધ્વજ આ 6 એપ્રિલના દિવસે ત્યાં લગાશે બૂથ ઉપર. 1 કરોડથી વધારે સ્ટીકર આખાએ ગુજરાતમાં દરેક પરિવાર સુધી આ સ્ટીકર જાય એ પ્રકારનું પ્લાનિંગ થશે.